તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, ફરી એકવાર Gujarati Story Houseમાં આપણું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્ર, એક શહેરમાં એક વાણિયો રહેતો હતો. તેના ઘરે એક દીકરાની વહુ પણ હતી. તો દોસ્તો, એક દિવસ વાણિયાના ઘરે એક સાધુ આવ્યા અને બોલ્યા, મૈયા ભિક્ષાન દેહી. તેવામાં વાણિયાના દીકરાની વહુ બહાર આવી અને બોલી, માફ કરશો બાબા, વાસી ખાઈએ છીએ અને ઉપવાસી છીએ. તો સાધુ બાબાએ કીધું, તો તારો એક બગડ્યો. તો વહુએ સામો જવાબ આપ્યો, બાબા તમારા તો બે બગડ્યા. પછી વહુના શબળો શબ્દો સાંભળીને સાધુ મહારાજ જતા રહ્યા. તો મિત્રો, પછી અમારે સૌરાષ્ટ્રમાં સસરા સાથે વહુ વાત નથી કરતી અને લાજ પણ કાઢે છે અને માથે પણ ઓઢે છે. અને એમના સાસુમાં મંદિરે પૂજા કરવા ગયા હતા, જેથી કરીને સસરા તો વહુ સાથે વાત કરી ન શકે. જેવા સાસુ મંદિરેથી આવે છે એટલે સસરા એની વહુને, પોતાની પત્નીને કહે છે, એને કીધું કે આપણી વહુ મારા સામે જ તે મને આપણને વગોવતી હતી. તે એક સાધુ મહારાજ આવ્યા, એને કહેતી હતી કે તારો એક બગડ્યો, તો આપણા વહુએ એમ કીધું તારા બે બગડ્યા, વાસી ખાઈએ છીએ અને ઉપવાસી છીએ, તો આનો મતલબ શું થાય? તો સસરાએ સાસુને વાત કરી, તો સાસુ વહુ પાસે આવ્યા અને વહુને કહે છે કે તારા સસરા વાત કરે છે તો આ બધું શું છે? તો વહુએ કીધું, ના બા, એવું કાંઈ નથી, હું કોઈને વગોવતી ન હતી. તેને મને કીધું કે ભિક્ષાન દેહી, તો મેં કીધું કે વાસી ખાઈએ છે, ઉપવાસી છીએ. તો સાસુએ કીધું કે તારા સસરા એમ કહેતા હતા, આપણે તો વાસી કોઈ દી ખાતા નથી, આપણે ગરમ જ ખાઈ ખાઈએ છીએ, આપણે કોઈ દિવસ ઠંડુ ખાતા નથી કે નથી ઉપવાસ કરતા. તો કે ના બા, વાત એમ નથી, વાત એમ છે કે આપણે આ જન્મમાં આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ અન્નના ભંડાર ભરેલા છે, જીરા ઝવેરા બધું જ છે આપણા ઘરમાં, પણ આપણે કોઈને આપણા ઘરે જે કોઈ યાચક આવે છે એને એક પાણીના ટીપામાંથી નહીં જાય છે, કોઈને કોઈ વસ્તુ નથી આપતા. આ વસ્તુ અત્યારે આપણે ભોગવી રહ્યા છીએ એ પરભવની વસ્તુ છે, એટલે આપણે વાસી ખાધું કહેવાય અને ઉપવાસી છીએ. આ જન્મમાં તો કાંઈ કરતા જ નથી, એટલે આપણને આવતા જન્મમાં તો કાંઈ મળવાનું જ નથી.
તો સાસુએ પૂછ્યું, તો એને એમ કીધું તારો એક બગડ્યો, તો તે સામે બાબાને એમ કેમ કીધું બે બગડ્યા? તો કે એનો જવાબ વહુ કે છે કે તારો એક બગડ્યો એટલે કે આ જન્મમાં તો આપણે સારું ખાઈએ જ છીએ, હવે આવતો જન્મ તો આપણો બગડવાનો જ છે. અને મેં એમ કીધું તારા બે બગડ્યા, કેમ કે એ તો આ જન્મમાં માગીને ખાય છે અને આવતા જન્મમાં તો માગીને જ ખાવાના છે. તો મિત્રો, પછી આ વાત સાંભળીને સસરાને ભાન થઈ ગઈ અને પોતાની વહુને કહે છે, આજથી બધા કોઠાર અને ભંડાર ખોલી નાખો અને જેને જે જરૂર હોય તે મુજબ દાન આપો. સસરાને વહુની શિખામણ લાગી ગઈ. તો પછી મિત્રો, કેવી અમારી આ સ્ટોરી લાગી એ તમે કોમેન્ટમાં કહેજો અને મને એ સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો.